અરે અરે, જુઓ મારા ભાઈ, ખાલી કે પોતાના પિતાએ પોતાના દીકરા માટે સાહેબ શું કર્યું છે કે અત્યારે તમે જુઓ સાહેબ, આ દીકરાને ખરેખર મિત્રો, ઋષભભાઈ રૂપાણી કે જે તમને જોઈ શકો છો મિત્રો, કે ખરેખર એમને જોઈને પણ આપણને મિત્રો આમ રડવું આવી જાય ભાઈ, કે સાહેબ ખરેખર આવી હાલત થઈ ગઈ. તમને ખબર છે સાહેબ કે પૈસા હોય ને તો પણ સુખ નથી મળતું ભાઈ, અને જેની પાસે પૈસા નથી એ લોકો ભાઈ સુખથી જિંદગી જીવે છે. હવે તમને ખબર છે કે Vijay rupani પાસે કેટલા બધા રૂપિયા હતા ભાઈ, અબજો રૂપિયા હતા, પણ સાહેબ કાંઈ લેવા ઊભા રહ્યા? ના ઊભા રહ્યા. એમના દીકરા પાસે કેટલા રૂપિયા છે? કરોડો રૂપિયા. પણ સાહેબ જો આ દીકરો રડી રહ્યો છે, કેમ કે સાહેબ પૈસાથી સુખ કોઈ દી ન મળે જિંદગીની અંદર. પણ સાહેબ આજે આ દીકરાને એ માટે દુઃખ થાય છે કેમ કે એના પિતાએ ખોયા સાહેબ, એટલું જ નહીં, એના પિતા ખોયા એટલું જ નહીં, પરંતુ એની સાથે બીજા 240 મુસાફરોના જીવ ગયા. આ દીકરાએ મિત્રો સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું તો મીડિયા સમક્ષ આવી કે જે ઘટના બની એ ખૂબ જ દર્દનાક છે. એને કીધું કે મારા પિતાનું અવસાન થઈ ગયું એ ચોક્કસપણે કહી શકાય, એનું મને ખૂબ જ દુઃખ થાય છે, પરંતુ એની સાથે બીજા 240 લોકોનો પણ મૃત્યુ થયું છે એ પણ મને ખૂબ જ દુઃખ થાય છે. અને આ દીકરો સાહેબ વાત કરતો કરતો રડી પડ્યો, લાઈવમાં સાહેબ રડી પડ્યો. અને અત્યારે જુઓ મોટા મોટા નેતાઓ, મોટા મોટા કલાકારો સાહેબ આ જુઓ આ દીકરાના સમાચાર લેવા આવી રહ્યા છે અને આમ ખભે ખભે મિલાવીને કહી રહ્યા છે કે અમે તમારી સાથે છીએ, જ્યાં જરૂર પડશે, જેવી રીતે જરૂર પડશે અમે તમારી સાથે છીએ, તમારે કોઈ દી ઉપાધિ કરવાની થતી નથી, ભલે તમારા પિતા દુનિયાની અંદર ન રહ્યા હોય પણ સાહેબ અમે તમારી સાથે છીએ, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. બધાય નેતાઓ, બધાય કલાકારો, બધાય મોટા સેલિબ્રિટીઓ આ દીકરાને અત્યારે દુઃખની ઘડીએ સાહેબ હિંમત આપી રહ્યા છે. અને સાહેબ આ હિંમત આપે ને એને સાચા ભાઈડા કહેવાય. કેમ કે તમને ખબર છે ભાઈ કે દુઃખમાં જે આવીને ઊભું રહે ને એને સાચો ભાઈબંધ કહેવાય ભાઈ. તો આને ભાઈબંધ ન કહેવાય, પણ આ એક પિતા પ્રત્યે લાગણી હતી ને એટલા જ માટે એ પિતા ન રહ્યા, પરંતુ એ દીકરાને આશ્વાસન આપી રહ્યા છે. તો બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.